સંચાલિત ટ્રાન્સપોર્ટ સર્વિસ હંમેશા વિવાદમાં આવતી હોય છે, ત્યારે આ વખતે BRTS બસના ડ્રાઈવરનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. બસનો ડ્રાઈવર બસ ચલાવતી વખતે આઈપીએલ જોતો નજરે પડે છે. વાયરલ વિડીયોમાં અંજલીથી મણિનગર રૂટ પર આ દોડતી બસનો વિડીયો છે. કોન્ટ્રાક્ટર ચાર્ટર્ડ સ્પીડની આ બસ છે અને તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને માત્ર એક લાખની પેનલ્ટી કરી સંતોષ માનવામાં આવ્યો છે. ડ્રાઈવરને ફરજમાંથી રિમૂવ કરવામાં આવ્યો છે. એએમટીએસ અને બીઆરટીએસના ડ્રાઈવરો દ્વારા અવારનવાર અકસ્માતો કરવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલનું પાલન કરાતું નથી અને લોકોના જીવને જોખમમાં મૂકવામાં આવે છે. ત્યારે કોન્ટ્રાક્ટરને માત્ર પેનલ્ટી કરવાને બદલે કેમ કોઈ અન્ય શિક્ષાત્મક પગલાં ભરવામાં આવતા નથી તે એક સવાલ ઊભો થયો છે.
ટીએસ અને BRTS જેની અંદર સામાન્ય લોકો પોતાના નોકરી ધંધાએ અથવા તો નોકરીના સ્તરે જતા હોય છે. આ એએમટીએસ અને બીઆરટીએસની અંદર દરેક ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, જે સ્વતંત્ર પાર્ટીની આ જે બસો દોડી રહી છે એને ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે. પરંતુ આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે એ કંપનીને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ગઈકાલની જે ઘટના બીઆરટીએસની બની, વિડીયો વાયરલ થયો, એવા એવા જો ડ્રાઈવરો હોય, એએમટીએસમાં હોય કે બીઆરટીએસમાં હોય, એવા ડ્રાઈવરોને નોકરીમાંથી રૂખસદ આપવામાં આવે, એને માફ ન થાય, એને નોકરીમાંથી છૂટો કરવામાં આવ્યો છે. તદુપરાંત જે પણ ઓપરેટર છે, આવા ઓપરેટરની જો વર્ષ દરમિયાન વધારે માત્રામાં ભૂલો થાય, હાલમાં બસ ઓપરેટર છે તેને એક લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે.
આગામી સાત મેના રોજ Gujarat માં